કેટલા કલર છે? લીલો, પીળો, લાલ, વાદળી. ચાર કલર, લીલો, પીળો, લાલ ને વાદળી. ચારે કલર પરો. અલગ અલગ કલર આલ્યા છે હો. ધીમે ધીમે પરો. જે પહેલા પરો એની જીત. પાછળ એને ઊભું થઈને એક ગીત ગાવાનું. શું કરવાનું? ગીત ગાવાનું. સરસ. પરોવાનું છે. ચાર કલર છે ને, ચારે કલર પરો. લીલો, પીળો, લાલ અને વાદળી. કેટલા કલર છે? ચાર. બોલો, કેટલા છે? લીલો, પીળો, લાલ, વાદળી. ચાર કલર. સરસ. પૂરો હો. શાંતિસર પૂરો. જે પેલું ભરવે એની જીત.